બગદાણા ગુરુ આશ્રમમાં એક એવી પણ સેવા કરવાની હોય છે જે તમે કદાચ નહીં જાણતા હો.
હા
મિત્રો, એ એવા આશ્રમ કે જ્યાં જ્યાં ભર્યા છે ભંડાર અન્નપૂર્ણાના, અતિથિ અને સેવકોના હૈયા હરખાય, જ્યાં જ્યાં પરબ સત્તાધારને બગદાણે હરદમ હરિહરની હાકલ સંભળાય, જ્યાં જ્યાં એ પરસાદીનો રોટલો કાઠિયાવાડી છે, એ રોટલો કાઠિયાવાડી છે.
મિત્રો,
આજે આપણે બગદાણા ગુરુ આશ્રમમાં નિસ્વાર્થ ભાવે આવતા સ્વયંસેવકોની દિનચર્યાની વાત કરવાના છે. તો આ વિડીયોને આખો નિહાળજો, જેમાં કદાચ તમે નહીં જાણતા હો એવી પણ અહીં સેવા કરવામાં આવે છે.
મિત્રો,
બગદાણા ગુરુ આશ્રમમાં નિસ્વાર્થ ભાવે આવતા તમામ સ્વયંસેવકો એ બગદાણા ગુરુ આશ્રમનું ઘરેણું કહેવાય છે.
ખાસ તો મિત્રો, આ બગદાણા ગામમાં બગદાણા ગામના જ સેવાભાવી ગ્રામજનો દ્વારા બાપાની સેવા પ્રત્યે અપાર ભાવ રહેલો હોય છે.
દરરોજ
પોતપોતાનું દિનચર્યાનું કામ પૂર્ણ કર્યા બાદ અહીં આવે છે અને ગામના લોકો પણ સેવા કરે છે. કોઈ ચા પાણી વિભાગમાં, તો કોઈ રસોડા વિભાગમાં, તો કોઈ પગરખા ગોઠવણી વિભાગમાં, તો કોઈ સાફ સફાઈ વિભાગમાં, આમ તમામ વ્યવસ્થાપન વિભાગમાં ગ્રામજનો આવીને સેવા આપે છે. આ બજરંગદાસ બાપાનો ગુરુ આશ્રમ ભાવનગરથી લગભગ 83 કિલોમીટરના અંતરે બગદાણા ગામમાં આવેલો છે.
આ
ગુરુ આશ્રમ બગદાણામાં બગદાણાની આસપાસના ખેતીથી ખેતીની મજૂરી કામ સાથે તેમજ અન્ય સ્થાનિક કામ સાથે જોડાયેલા સ્થાનિક આશરે 350 ગામના 50,000થી પણ વધારે સ્વયંસેવક ભાઈઓ અને બહેનો પોતાના સ્વખર્ચે નિસ્વાર્થ ભાવે મહિનાની ફાળવેલી તારીખે સેવા કરવા પોતપોતાના વાહન લઈને આવે છે. સાથે સૌરાષ્ટ્ર, ગુજરાત અને ભારતભરમાંથી પણ અહીં સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે પોતાના સ્વખર્ચે સેવા કરવા માટે આવે છે. અહીં દરરોજ લગભગ 20થી પણ વધુ જેટલા ભાઈઓ અને બહેનોના મંડળ આવે છે. અહીં આવતા સ્વયંસેવક ભાઈઓ અને બહેનોની દિનચર્યાની વાત કરીએ તે પહેલાં આ વીડિયો તમને જરૂર પસંદ આવશે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બગદાણા ગુરુ આશ્રમમાં દર મહિને કોઈ એક નક્કી કરેલી તારીખે વહેલી સવારે સૌ સ્વયંસેવક ભાઈઓ અને બહેનો પોતાના ઘરેથી નીકળી અને ગામના ચોરે એકત્ર થાય છે અને બધા ભેગા થઈને મોટે ભાગે ટ્રેક્ટર કે અન્ય વાહનોમાં બગદાણા ગામ જવા માટે રવાના થાય છે. ત્યારે ભક્તિ અને સેવાના ભાવ સાથે એક જ નાદ ગુંજે છે, બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ. આ સાથે સ્વયંસેવકો પોતાની સેવા યાત્રા શરૂ કરે છે.
આમ સવારના 7 વાગ્યાથી 9 વાગ્યાની વચ્ચે બગદાણા પહોંચી અને સૌપ્રથમ બાપા સીતારામના પાવન દર્શન કરે છે. દર્શન બાદ નાસ્તાની પ્રસાદી પ્રેમપૂર્વક ગ્રહણ કરે છે અને પછી સૌપ્રથમ ભાઈઓ અગાઉના વધેલા પ્રસાદને ગૌશાળા તરફ લઈ જાય છે અને બહેનો અગાઉના રહેલા વાસણોને સાફ કરે છે. બાદમાં મુખ્ય સેવા 10 વાગ્યાની આસપાસ શરૂ થઈ જાય છે, જેમાં ભાઈઓ કપાસની સાટીનો ભૂકો લાવી અને ઈંધણ તૈયાર કરવાનું કામ, ગાંઠિયા બનાવવાનું કામ, લાડવા બનાવવાનું કામ, શાક બકાલું સુધારવાનું કામ, શાક બનાવવાનું કામ અને રસોડા અને પરિસર વિભાગમાં સાફ સફાઈ તેમજ છાશ બનાવવાનું, આ સિવાય પણ અન્ય કામકાજ કરે છે. આ સમય દરમિયાન બહેનો પણ લાડવા વાળવાનું કામ, રોટલા બનાવવાનું કામ, પીરસવા માટે થાળી વાટકા સાફ કરવાનું કામ અને અન્ય રસોડા વિભાગના કામકાજમાં પણ મદદરૂપ સેવા આપે છે. ત્યારબાદ બપોરની આરતી પછી દર્શનાર્થે આવેલા તમામ ભાવિક ભક્તોને પ્રસાદી પીરસવાની સેવા શરૂ થાય છે. પહેલાં પંગત પરંપરાથી પ્રસાદી પીરસાતી હતી, હવે ડાઇનિંગ ટેબલ સિસ્ટમની વ્યવસ્થાથી પ્રસાદી પીરસવામાં આવે છે. અહીં આવતા અલગ અલગ મંડળોના સ્વયંસેવકો ભાવિક ભક્તોને લાઇનમાં બેસાડી અને સતત પ્રેમપૂર્વક પ્રસાદી પીરસે છે, જેમાં પ્રસાદી પીરસવાનું કામ લગભગ 3થી 4 કલાક સુધી ચાલે છે અને દરરોજ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો પ્રસાદી લે છે. આ દરમિયાન રસોડા વિભાગમાં પ્રસાદી બનતી હોય છે અને ભાવપૂર્વક પ્રસાદી પીરસાતી રહે છે. આમ બંને ટાઈમ પ્રસાદી પીરસવાનું કામ પૂરું થયા પછી જ સ્વયંસેવકો પણ પ્રસાદી લે છે. 3થી 4:30 વાગ્યા આસપાસ બપોરની સેવાનું કામ પૂરું થાય છે. બગદાણા પરિસરમાં ફરી દર્શન કરે છે અને મેળા તરફ જાય છે, સાથે બગડેશ્વર મહાદેવના દર્શન કરે છે. અને આ દરમિયાન બહેનો પણ દર્શન કરી અને મેળામાંથી પરત ફર્યા બાદ ઘર જેવી લાગણી સાથે રસોડા વિભાગ, પરિસર વિભાગ કે કોઠાર વિભાગમાં કરિયાણાની સાફ સફાઈ તેમજ ઘઉં અને બાજરામાંથી ભજન ગાતા ગાતા કાંકરા વીણવાનું કામ કરે છે. એક એક દાણાને હાથ લગાવીને અનાજ સાફ કરવામાં આવે છે. કોઈ ઉતાવળ નહીં, થાકની કોઈ ફરિયાદ નહીં, માત્ર ભક્તિ અને સેવાનો ભાવ. આ જ કારણ છે કે બનતો પ્રસાદ માત્ર ખાવાનો નથી પણ મન સુધી પહોંચે છે એવો મીઠો લાગે છે, કારણ કે આ પ્રસાદમાં મહેનતનો પ્રેમ રહેલો છે. આમ આ સિવાયની તમામ સેવાનું કામ પૂર્ણ કર્યા બાદ બહેનો ઘર જવા તરફ રવાના થાય છે. આ તરફ સ્વયંસેવક ભાઈઓ રસોડામાં પહોંચી અને સાંજના સમયે પણ દિવસની જેમ જ સાફ સફાઈ કરવાની, રસોઈ કરવાની અને પ્રસાદી પીરસવાનું કામ સતત 10થી 11 વાગ્યા સુધી કરે છે. ત્યારે રાત્રે પણ પીરસવા માટેના મંડળો આવે છે. ત્યારે દિવસ દરમિયાન સેવા કરી રહેલા સ્વયંસેવકો બાદમાં ઘર તરફ જવા માટે રવાના થાય છે. આમ આ સિવાય બાકી રહેતી તમામ સેવાઓ સ્વયંસેવક મિત્રો કરતા હોય છે. એક એવી સેવા કે તમે અત્યાર સુધી ક્યારેય એ સેવા છે કે જ્યારે બગદાણા મંદિરની દાનપેટી ખુલે છે ત્યારે પૈસા ગણતરીની સેવા.
આ સેવા ફક્ત ત્યારે જ થાય છે જ્યારે સ્વયંસેવકોના ભાગમાં હોય ત્યારે જ આ સેવાનો લાભ મળે છે. આમ બગદાણા ધામમાં કરવામાં આવેલી સેવાનો કોઈ પણને થાક લાગતો નથી. બગદાણા ધામમાં થતી આ તમામ સેવાઓ કોઈપણ સ્વાર્થ વગર માત્ર બાપા સીતારામના નામે જ નિસ્વાર્થ ભાવે થાય છે. આ લાગણીસભર નિસ્વાર્થ ભાવે સેવા કરી રહેલા તમામ સ્વયંસેવકોને ખૂબ ખૂબ અભિનંદન છે. મિત્રો, તમને આ વીડિયો જરૂર પસંદ આવ્યો જ હશે તો વિડીયોને લાઇક કરી અને શેર કરજો, સાથે કોમેન્ટ કરજો બાપા સીતારામ. બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ. આવી જ અન્ય ધાર્મિક, ઐતિહાસિક અને આરોગ્યસભર માહિતી માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરજો. હવે પછીના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી સૌને જય માતાજી, બાપા સીતારામ.